કેશુભાઈ ની વાડીએ બાજરાના રોટલા બને છે.
તો આ તો આ મતો
હવે બધા જોઈ લેજો, ઘરે જઈને બનાવવાના છે.
ઓલો વેરશીભાઈ હજી બધું તાર મૂકતો તું એ બધું કરે છે.
આ બધા જે આવ્યા, આ બધા જે આવ્યા છે ને, કેશુભાઈ ને સરસ આવડે છે. ઘરે જઈ અને આ હા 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 આકારની કઈ નથી દેવાની. ભાવ જોવો, કેશુભાઈ નો ભાવ. ઓહો, રઘુભાઈ લોટ બાંધતા સરસ આવડે છે ને. અને જાંબા શું કરા, બળતણ ઓરે છે. હોમા દાદા ખૂબ સરસ બાજરાના રોટલા જાતે બનાવે છે.
હા, રઘુભાઈ થોડોક હાલી ગયેલા લાગે.
આખી ડુંગળીના સ્પેશિયાલિસ્ટ છે.
સમજ્યા વાલભાઈ, રોટલો તો મેં બનાવી નાખ્યો, મને કે જાડો બહુ થાય હો.
આખી ડુંગળીનું શાક બને છે.
હજી તો ફેરવા ગયા ત્યાં ગોઠ લઈને તોડ નાખ્યો.
પણ ખાસ તો આ જોવાનું છે, આ પાલટી જે કઈ ગોઠવાઈ ગઈ છે.
Sorry ass DJ.
હા હા, છોકરા ભણાવતા ભણાવતા ક્યારે બાજરાના રોટલા ઘડતા શીખી ગયા એ જ ન ખબર રહી. બોલો.
માસ્તરો હોય વાંદરી પાનું ન હોય, ગમે ના લાગે, હિંમત નથી.
હા, એ વાંદરી પણ એ ગમે ના લાગી જાય. હું મોટું વાંદરી પણ.
હે
એ છેલ્લા છેલ્લા બે રોટલા મારે ઘડવાના છો,
એને પેલા જ ઘડી તને આવડતા હોય થોડા જતા
મને નથી આવડતા. આ તો ટ્રાય મારું છેલ્લે. આ ઓલા પેલા આવડી ગયા હોય
છેલ્લે નહીં, પેલા આવડે ગયા હોય તો કામ લાગી જાય.
હોહરો નીકળવું પડે.
લે લે લાઈ ઉતાર ધારી એવું રાખીશ લે.
અને જેસાભાઈ કટિંગ કરે છે. આલે મળિયાભાઈ અને એ અંકિત પ્રિન્સ, પ્રિન્સ આ બાજુ જો, આપણા માટે સંભારા માટે ડુંગળી કાપી રાખજો.
આજ પણ ડુંગળી નો જ છે, ડુંગળી સંભારો નો આખી ડુંગળી છે, ડુંગળી જોઈશે તમારે, ટમેટું જોઈશે.
ઓહો, કાંઈ વાંધો નહીં,
એટલે તાર બાપુએ પૈસા મને આપી દીધા છે, એને પાછા લઈ લે. તાર બાપુએ પૈસા આપી દીધા છે
Sorry ass DJ.
તો તારા ખાલી 250 દેતો જા. હા, બીજા પાછા લેતો જા.
આ બધા ઘરે ટ્રાય કરતા જશે હો.
હા, પણ અત્યારે છે ને હાથ તારા નથી, હમણાં ઘડીક
હમ
થોડે ક્યાં સુધી જવા દેવાનું યાર?
રહીને હું ફોન કરીશ તને.
ક્યાં સુધી ઠંડ આવી
તમે વિદેશમાં જ ગયો છો, તમે નથી ટ્રાય કરતા, બધા ટ્રાય કરે.
પછી ખોટ જશે. અય એક તો ટ્રાય કરવા જો. કેટલા?
રઘુભાઈ રોટલો બનાવે ને જે આખો દે દે કે વધારે ફાકું પડે.
<laughs>
એને ખબર ચાલે હાલો ફાકું પડે, પાછો
એ સંભારો ખાવ.
વાહ રઘુભાઈ વાહ. એ કેશુભાઈ ત્યાંથી ઊભા થઈ જાઓ.
બંધ કરી અને ખાલી એમને ધ્યાન રાખવાનું. ના ના, ઉતરે છે, ઉતરે છે.
રોટલી નથી બનાવવાની.
હા, ના ના, એ બરાબર રોટલા.
એટલે બનાવતા નથી આવડતું, મુહૂર્ત.
પછી ભાઈ એની ફેરી તમે જો રોટલો બહેરેથી ને વિશેષ બનાવશે એ તમે આમ હાથમાં લેતા ખબર પડી જાય ભલામણ.
નજર પડશે હો.
ન પડે ન, એ તો આમ તો ગોળ હાલે. વાહ, બધા રોટલા તાર ઘડવાના છે. તું કે તો ઉતાર કે આવું તું વિડીયો ઉતારું, તું રોટલા ઘડકા હોય.
કેશુભાઈ થપ્પો મારી દીધો.
આવડી ગયું.
ડગલું એક હેઠ
નો પડે.
પડે જ નહીં. તમે રો ઘડકીને એક બનાવી લેવા જો.
પછી અહીંયા લોટ ઓછો માંગ્યો હોય તો પડે.
એટલે રોટ ખરેખર મારેલો તારો નતો.
એકેય ન પડે એ.
બસ એવડો ઘણો.
એ તો ખોટ જાય છે તમને, પણ તમે સમજતા.
ના ના, આ કારીગર વાગે તો આપણે આનો પ્રોગ્રામ નતો થતો. હવે ખબર પડે કે મેં ત્યારે આપણે ઓલો ગુડ ડોઝ નો કરવો હોય તો ઉપાધિ નહીં.
કેનો?
Good dose.
એવું.
ક્યાં ફાટ્યો છે?
હવે કેટલે કેટલું ઉતારવાનું ભાઈ?
ઓલાને દે દે ભાઈ. આવી રોટલી બની છે.
રેડે રેડે, તું હાલવા જ દે.
અરે ભાઈ, આ બાજરાના રોટલા ખાવાની મજા જ આ આવે.
કયું?
આજ પોરો મળે ને ધુમાડો ખાઈ.
આ કોઈ બી દોલર નાખવાની છે ને?
ના ના, સલાડ.
હવે લાંબો થઈ જશે હો પછી હાથ.
ના ના, એક જ.
હજી ટમેટા આવે છે.
બસ હવે.
એ ઠોકો.
એ આ
એક નાખ્યો, બીજી તાવડે બે નાખી દીધો.
એટલે એક જ નહીં.
માસ્તર
એને થપ્પો જ થશે જ આ તો.
એ પણ માસ્તર રઘુભાઈ ને એમ છે, વરહ વિયા ગયેલા છે કે રોટલા ખીડાઈને વરહ વિયા ગયેલા છે.
જગ્યાએ વાળામાં રસોડા ખુલ્લા હોય જ ને, બળતણ એક ઠેકાણે જ મોરવું હોય.
ભાઈ ત્રણ મૂકી ગયો ને ફરતી ફરતી હાલ છે.
એક ચૂલો હોય અને મોઢા બે હોય, એના એ બળતણમાં કાયદેસર એક ચૂલો બે રોટલા નાખી ફેરવે ઈ.
હા, આ રઘુભાઈ.
હાલો બધા.
ભાઈના મને નો લે કાંઈ નહીં.
એને નહીં લેવા ભાઈ, ઓલા
નથી લેવા અહીંયા.
એને જ લે.
એમાં ખોટું કહો છો. એ હોમાદારે જ. હાલો આવી ગયો, હાલો હાલો આવી ગયો, હાલો આવી ગયો. તમારે આવવાનું છે?
ના ના, મારે નથી.
તમારે નહીં જવાનું ઘરે હાલો.
મને મૂળ ભાવ નહીં. મારી માંથી મૂળ ભાવ નથી.
તમને મૂળ મને નથી, પણ એનો શું કરશું?
એ લોટ બાંધી દઉં છે. આટલા આટલી રોટલી.
હાલી જાય, હાલી.
આ જેને ધીરે લાવવાનો આળહુ અળહાયું એ કઈ વળતા નથી.
પણ એમાં આવડતું હોવું જોઈએ ને, કોને હલાવ્યું? મેં હલાવ્યું.
એટલે હું એને ફોન કરીને પછી તમને હમણાં વાત કરીને ફોન કરું.
આજ આપણે હરખું છે.
કાલ મોહન આઠ તો ઓલાય મારી ગયા હો.
હે? હું આઠ મારી ગયા હતા.
મોહન આઠ તો ઈ મારી ગયા.
હા, ઈ મેં હવે
રોટલા તાવડી જેવડા બની જાય હો ને. આ જાડો રહ્યો ને આ બરોબર નો જ છે.
પણ આવડવો જોઈએ ને, અમારે તો ભાઈ એવો જ બનાવવો છે. તો એમ જ રોડવાનું કામ આદર્યું.
હા, પેલા રોટલો જોઈ જાય જાય જો ભાઈ.
જો આમ જો.
સુલા નાખો જરાક, સુલામ નાખો.
અને નવી તાવડીમાં વેચી ભાઈ, નવી તાવડી ઓલો કોરો લોટ ત્યાં તો તાવડી મારી પાસે લોટ થઈ ગયો.
કોણ ફેરવા આવે? લાવો લાવો.
એટલે આની હું એક વાત કરું તમને.
બોલો બોલો.
બાજરાનો રોટ લઈ.
હા, કે
હું ને ઓલો નનકો મારો વિમલ, હા, એ બે ઘીરે ને એની માં વિકસિત ભણતો.
ઓલા એને અધર કરવાનું છે કે
એની માં ગેલી ધર્મ.
હા, અને બે ટાંડા મુંડા બાપ દીકરો.
આ બાપ દીકરો બે, બરોબર.
હા, હેઠે. હા, બંધ કરી દે એવું.
અરે એનેથી તો સારું ભલા હેઠે બે હોટલ ઉપર આવે ને તારે કેટલી કેટલી મજા આવી જાય. ખબર છે? અમારે ડાયા દાદા હતો ને, ડાયા હતા.
આ સાબ લઈને ઊભા છે.
એ નહીં.
મરચા તળે છે. લાઈનમાં બેસી ગયા છે જેમ પીરસવા બેઠા હોય એમ.
ઓય હાથો જ કરવું. તેથી પકાડી નાખ.
ખાવામાં છે.
એ તારો અવાજ વિયો જશે.
એટલે ઘણા એને શું નાખે છે? નાખો થોડા.
એ રોટલો ફેરવવાનો છે.
એટલે કાસો રહી ગયો.
એને સીધો ભઠ્ઠા મૂકો પેલો ઓવન જેમ તમારી વાટે.
ખાવું તૈયાર પડ્યું છે.
આખી ડુંગળીનું શાક હરેશભાઈ દ્વારા બનેલું. કેશુભાઈ ઝાપટવા જ મીંડ્યા છે. જરીક ઊંચું જોતા રહેજો ક્યારેક ક્યારેક.
કાની જયંતિભાઈ? મજા આવી છે.
આખી ડુંગળી અને બાજરાના રોટલાનું શાક હો, જાતે બનાવેલું. જાત મહેનત જિંદાબાદ.